નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું અમારા યુટ્યુબ ચેનલ પર, જેનું નામ છે Tech2Gujj. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે ઇન્ટેલિજન્સ બ્યુરોમાં જે આઈબીની ભરતી આવી છે તેના વિશે ચર્ચા કરવાના છે. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. જો મિત્રો તમે સરકારી યોજના, પરિપત્રો, સૂચના વગેરેની માહિતી નિયમિત મેળવવા માંગો છો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. બાજુમાં જ બેલ આઇકન છે તેને દબાવી દો, જેથી કરીને આપને સૌથી પહેલા અને નિયમિત અપડેટ મળતી રહે. વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા આપણે ભરતી વિશે જાણી લઈએ. આ ભરતી છે ઇન્ટેલિજન્સ બ્યુરો એટલે કે આઈબી દ્વારા Assistant Central Intelligence Officer Grade-II executive post માટે 3700થી વધુ જગ્યા માટે ભરતી જાહેર કરવામાં આવી છે. જે ફોર્મ ભરવાની તારીખ છે 19 જુલાઈ 2025થી 10 ઓગસ્ટ 2025 સુધી, જેમાં એસબીઆઈ ચલણ દ્વારા ઓફલાઈન ફી ભરવાની રહેશે, જેની તારીખ 12 ઓગસ્ટ રહેશે. ત્યારબાદ આપણે શૈક્ષણિક લાયકાત જાણી લઈએ, એટલે કે આ ભરતીમાં ફોર્મ ભરવા માટે અભ્યાસની લાયકાત જાણી લઈએ. તો મિત્રો, આ ભરતીમાં ફોર્મ ભરવા માટે કોઈ પણ માન્ય યુનિવર્સિટીમાં સ્નાતક હોવું જરૂરી છે, સાથે બેઝિક કમ્પ્યુટર જ્ઞાન પણ હોવું જરૂરી છે. ત્યારબાદ આપણે વયમર્યાદા જાણી લઈએ. વયમર્યાદામાં 10 ઓગસ્ટ 2025ના રોજ 18થી 27 વર્ષ હોવા જોઈએ, જેમાં અનામત વર્ગ માટે નિયમ મુજબ છૂટછાટ મળશે. હવે મિત્રો, આપણે પગાર ધોરણની વાત કરીએ. મિત્રો, આ ભરતીમાં પગાર ધોરણ 44,900થી 1,42,400 જેટલો પગાર મળવાપાત્ર થશે. ત્યારબાદ આપણે અરજી ફીની વિગતો જાણી લઈએ કે આ ભરતીમાંથી ફોર્મ ભરવા માટે પરીક્ષા ફી કેટલી ભરવી પડશે, તો એના વિશે જણાવી દઈએ મિત્રો. જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ પુરુષો માટે 650 અને એસસી, એસટી, મહિલાઓ અને પીડબ્લ્યુડી માટે 550 રૂપિયા ફી ભરવાની રહેશે. હવે આપણે પરીક્ષા પદ્ધતિ પણ જાણી લઈએ. મિત્રો, પરીક્ષા પદ્ધતિ કુલ ત્રણ ફેઝમાં થશે, જેમાં પ્રાથમિક ફેઝમાં છે એમસીક્યુ ટેસ્ટ લેવાશે. ત્યારબાદ બીજા ફેઝમાં છે વર્ણનાત્મક પેપર, એટલે કે નિબંધ લેખન, અંગ્રેજીની સમજદારી અને કરંટ અફેર્સ જેવા મુદ્દાઓ પર આપણે વર્ણનાત્મક પેપર લખવાનું રહેશે. ત્યારબાદ છે ત્રીજા ફેઝમાં ઇન્ટરવ્યૂ થશે, જેમાં વ્યક્તિગત કૌશલ્ય, વિશેષ જ્ઞાન અને સંસ્થા વ્યવહાર જાણવામાં આવશે. અરજી કરવા માટે ઓફિશિયલ વેબસાઇટની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને જો આપ અમારા માધ્યમથી ફોર્મ ભરવા માંગો છો તો નીચે આપેલ વોટ્સઅપ નંબર સંપર્ક કરી અને ફોર્મ ભરાવી શકો છો. તો મિત્રો, આ હતી Intelligence Bureau દ્વારા છે કેન્દ્ર સરકારની એક મોટી ભરતી. જો તમે પણ આ ભરતીમાં ફોર્મ ભરવા માંગો છો તો જલ્દીથી ફોર્મ ભરી લો. મને આશા છે કે વિડીયોમાં આપને તમામ માહિતી મળી ગઈ હશે. જો કોઈ માહિતી ખૂટતી જણાય તો કોમેન્ટમાં લખી શકો છો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.